તારામાંય મીઠું ઓછું અને આ તે શાક બનાવ્યું એમાંય મીઠું ઓછું. આજ પછી છે ને આવી ભૂલ નહીં કરતી.
અશોક,
શાકમાં મીઠું ઓછું નાખ્યું હતું ને એણે, આજ તો એક થપ્પા ટીટી ગયો.
એ હારું કર્યું તો જ એની આંખું ઉઘડે. ભલે માર્યું.
હામું જોતો, મારા બાને કામ હોપ્યું અને એ પાછું કપડાં હકેલવાનું.
ભૂલ થઈ ગઈ.
તમને કામ હોપ્યું હતું, હવે હોપે ને તો ચીરી નાખે ઊભી ઊભી.
આમ જ દબાવમાં રાખવાની વહુને.
બા, પાણી.
કેમ વાર લાગી પાણી લાવવામાં? કોની પાસે ઊભી હતી?
બસ હો, મારા માવતર એમ કહેતા હતા કે પતિને પરમેશ્વર કહેવાય, એટલે એનો માર ખાતી હતી, પણ તમારો નહીં. આજ પછી કોઈ દિવસ મારા ઉપર હાથ ઉપાડવાની હિંમત ન કરતા હો.